મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શરૂ થયેલા રાજવ્યાપી અભિયાનનો વિકાસ રથ પરિભ્રમણનો ભવ્ય પ્રારંભ કરવાતા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી. આજ રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સુશાસન 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે તારીખ 7થી 15 ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની શરૂઆત થઈ છે. આ ઉજવણીના પ્રથમ દિવસે ભરૂચ જિલ્લા પંચાયત ભરૂચ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં જિલ્લા પંચાયત ખાતેથી પૂજા અર્ચન કરી વિકાસ રથને મહાનુભાવોના હસ્તે પ્રસ્થાન કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયાએ વિકાસ સપ્તાહનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે આ વિકાસ રથ દ્વારા સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓ અને સેવાઓ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવશે. તેમણે તમામ નાગરિકોને આ માહિતી મેળવીને સરકાર દ્વારા અપાતી સહાયનો પૂરેપૂરો લાભ લેવા માટે આહવાન કર્યું હતું. આ વિકાસ સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ્ય છેવાડાના માનવી સુધી સરકારી લાભોની માહિતી અને વિતરણની પ્રક્રિયાને ઝડપી અને પારદર્શક બનાવવાનો છે. વિકાસ સપ્તાહની ઉજવણી અન્વયે ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તારીખ 15 ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરશે. ત્યારે પ્રથમ દિવસે 7 ઓક્ટોબરના રોજ સવારે ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે પરિભ્રમણ કર્યા બાદ ઝાડેશ્વર અને ત્યાંથી રહાડપોર ગ્રામ પંચાયત ગામે કાર્યક્રમ યોજાયો હતો. દરેક ગામમાં ગ્રામજનો દ્વારા વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સ્થળ પર જ સહાય અને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચશ્રી, પદાધિકારીશ્રીઓ અને અગ્રણીઓ, વડીલો, જિલ્લા અને તાલુકા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ, આઈસીડીએસની બહેનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. જનવિશ્વાસના 24 વર્ષની ઉજવણીને જન જન સુધી પહોંચાડવા માટે આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।